જે પાવન ઘડીની સદીઓથી રાહ જોઈ રહ્યા હતા તે ઘડી હવે આવી ગઈ છે. કરોડો હિન્દુઓની આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક એવા ભવ્ય શ્રી રામ મંદિરના નિર્માણની અમૂલ્ય પળ આવી ગઈ છે. સંઘર્ષ પાંચસો વર્ષનો અને સંકલ્પ સો કરોડ સનાતની હિન્દુઓનો. આ પાંચસો વર્ષનો દુઃખદ સંઘર્ષ હવે સમાપ્ત થયો છે. ભારત તથા વિશ્વના કરોડો લોકોને ઈષ્ટદેવ ભગવાન શ્રી રામ તથા એમના અનુજની મૂર્તિઓ પ્રાપ્ત થઈ. ઓગણીસો એંસીમાં રાજકીય રંગ ભળ્યો અને તેમાં ભારતીય જનતા પાર્ટી, વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જેવા સંગઠનોએ આ ચળવળમાં ભાગ લીધો. એમાં બીજા અનેક સનાતન હિન્દુ સંપ્રદાયો પણ ભળ્યા, જેમાં આપણા સ્વામિનારાયણ સંપ્રદાયનો ફાળો પણ મોટો છે. આ ચળવળમાં સોળ વર્ષની નાની વયે પોતાની સંકલ્પની દ્રઢતા તથા રામ મંદિરની ફક્ત કલ્પના નહીં પણ હકીકત સમજી પ્રતિનિધિત્વ લીધું વડતાલ સત્સંગ મહાસભાના પ્રમુખ શ્રી નૌતમ સ્વામીજીએ.
સૌથી પ્રથમ રામ જાનકી રથયાત્રા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગુજરાતની અંદર કાઢવામાં આવી હતી. એમાં અમે રામ જાનકી રથયાત્રાને રોકવામાં આવી હતી અને એના ઉપર પથ્થરમારો થયો હતો. ત્યારે ત્યાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત સભા, હિન્દુ જનજાગૃતિની સભામાં મારે પહેલી વાર ભાગ લેવાનો થયો હતો. મને યાદ છે, અમે રામશિલાનું પૂજન કરાવવા માટે તારાપુર ગયા હતા. રામદાસજી મહારાજ મારી સાથે હતા, અત્યારે સંતરામ મંદિરના મહંત છે. અમે બંને જણા એક ટ્રેક્ટરમાં બેઠા હતા અને એક મસ્જિદમાંથી પથ્થરમારો થયો. પાછળ છોકરાઓ બધા સોગંદ રામ કી ખાતે હૈ, હમ મંદિર વહીં બનાએંગે, રામલલા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે ના સૂત્રો બોલાવતા હતા. આવા બધા સૂત્રો પાછળ બોલાવતા હતા અને તારાપુર મસ્જિદમાંથી પથ્થરમારો થયો. અમે ટ્રેક્ટરમાં બેઠા હતા, અમારી આગળ એક ટેબલ હતું. અમે બંને જણાએ એ ટેબલને માથે લઈ અને ત્યાંથી ટ્રેક્ટર દોડીને નીકળી ગયું. ખૂબ અમારા ટ્રેક્ટર પર ખૂબ મોટા મોટા મેન્ટલની ઈંટો પડી હતી, જોકે ભગવાનની દયાથી અમને કોઈ વાગ્યું નહોતું. અને અચાનક ચોક બજાર ભાગળ પાસે અમારી ઉપર એક આસિફ અમદાવાદી કરીને છોકરાએ બે રિવોલ્વર લઈ આવી અને અમારી ઉપર બે રિવોલ્વરથી ફાયરિંગ કર્યું. સમાવ મેં માથું નીચું કરીને હું પડ્યો. મારી પાછળ જનારો એક રાહદારી જે સાયકલ લઈને ચાલતો તેને ગોળી વાગી, ઓન the spot એ મરી ગયો.
ત્યારે ત્યાં મિસ્ટર તિવારી કરી અને જીતુ તિવારી કરીને પીએસઆઈ હતા, તો એમણે આસિફને તરત જ બંને પગ હાથ ભાંગી બાંધી દીધો. દેશ છે એમાં હિન્દુઓના ઉપર જે કલંકિત કરી, હિન્દુઓને રાજ્ય શાસન દ્વારા પ્રતાડિત કરી અને જે રીતે માઇનોર રાખવામાં આવ્યા, એમને દબાવીને રાખવામાં આવ્યા. દેશ આઝાદ થયા પછી દેશની કલંકિત જે હિન્દુઓને માનસિક રીતે કલંકિત કરનારી જે ઘટનાઓ હતી, બધી જ ઘટનાઓ દૂર થવી જોઈએ. એના ભાગરૂપે શ્રી રામ જન્મભૂમિનું આંદોલન હતું અને એ આંદોલનમાં અમે બહુ જ સક્રિય. સૂર્ય, પૃથ્વી, ભગવાન શંકર, ગાયત્રી, અગ્નિ એની ઉપાસનાને જે કરે છે, જે ગાયને પોતાની માતા માને છે, તુલસી અને ઓમકારનો ઉપાસક છે, એવો જે હિન્દુ છે એને ગર્વ લેવા જેવો જે દિવસ એટલે બાવીસ જાન્યુઆરીનો દિવસ છે. શુભ મુહૂર્તની અંદર જ્યારે યશસ્વી ભાગ્યશાળી પુરુષ આદરણીય શ્રી નરેન્દ્રભાઈના હાથે શ્રી રામલલાની મૂર્તિ પ્રતિષ્ઠિત થશે ત્યારે અમારા આનંદનો કોઈ પાર નહીં હોય. પરમેશ્વર ભગવાન શ્રી રામને પ્રાર્થના કરું કે આપના મંદિર દ્વારા હિન્દુ જનજાગૃતિનું જે કામ થયું છે એ આ દેશને હિન્દુ રાષ્ટ્ર તરફ આગળ લઈ જાય. જે પણ મહાપુરુષોએ સિંચી છે એ સૌનું ભગવાન ખૂબ રૂડું કરે. સૌને મારા ભાવથી જય શ્રી રામ, જય સ્વામિનારાયણ.